ગુજરાત ગૌણ સેવા પસંદગી સમિતિનો ભરતી માટેનો મોટો નિર્ણય જાહેર. રાજ્યમાં પાંચ હજાર ત્રણસો ને સિત્તેર જગ્યા ભરાશે. આવતીકાલથી ફોર્મ ભરવાનું કામ શરૂ. હવે છે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોના એક વિસ્તૃત અહેવાલ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં ક્લાસ ત્રણ માટે સ્પર્ધાત્મક સંયુક્ત પરીક્ષાની યોજવાની જાહેરાત કરી છે. ભરતીમાં પ્રક્રિયામાં અંતર્ગત પાંચ હજાર ત્રણસો ને સિત્તેરથી વધુ જગ્યા ભરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં છે. ગ્રુપ એ હેઠળ બે હજાર ત્રણસો પાંસઠ જગ્યા ઉપલબ્ધ છે, જેમાં senior clerk, head clerk, office superintendent સહિતના પદનો સમાવેશ થાય. જ્યારે બી બી ગ્રુપમાં ત્રણ હજાર પાંચ જગ્યાઓ ભરતી કરવામાં આવશે, જેમાં જુનિયર ક્લાર્કનો સમાવેશ થાય છે. અને ભરતી માટે ઉમેદવારો ઓ જે એ એસ પોર્ટલ ઉપરથી અરજી કરી શકશે. પાંચમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી અરજી શરૂ થશે અને વીસમી ફેબ્રુઆરી સુધી આ ઉમેદવારો અરજી કરી શકશે તેવી જાહેરાત કરવામાં આવી છે. સૌથી મોટી ભરતીની સરકારે બહુ ખૂબ મોટી મહત્ત્વની જાહેરાત કરી છે.